પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે પાટણ નગરપાલિકા અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા અમૃત યોજના હેઠળ ભૂગર્ભ ગટર યોજના તથા પાણી પુરવઠાને લગતા એકસો ત્રીસ કરોડથી વધુ કિંમતના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કામગીરીના પગલે સ્થાનિકોની પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ આવશે તથા ગટર યોજનાનો લાભ મળશે. કાર્યક્રમમાં પાટણ ભાજપના મહામંત્રી સહિત નગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ દેશ બનાવવા માટે વિકસિત ગુજરાત અને એ જ પ્રકારે વિકસિત પાટણ અને એના અનુસંધાનમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવીને વિકાસના કામો અત્યારે ચાલી રહ્યા છે. પરંતુ અત્યારે જે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કર્યું એમાં ગુજરાત અર્બન ડેવલપમેન્ટ જે કંપની અને પાટણ નગરપાલિકાની જે દરખાસ્ત હતી એ દરખાસ્તને મંજૂર કરીને એના ટેન્ડર, એની બધી જ પ્રક્રિયા પૂર્ણ થઈને વર્ક ઓર્ડર અપાઈ ગયા છે.